તો Surendranagar જિલ્લાના વઢવાણ લખતર હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત બાદ આગ લાગતા બે બાળકો સહિત સાત લોકો જીવતા ભૂંજાયા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જ્યારે આગ ઓઝારી ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. મળતી માહિતી મુજબ વઢવાણ લખતર હાઈવે પર આવેલા જામર અને દિદાદરા ગામ વચ્ચે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયા બાદ એક કાર રોડની સાઈડમાં ખાબક્યા બાદ સળગી ઉઠી હતી.
બનાવની અંદર જે ડિઝાયર ગાડી છે એ અથડાઈ અને રોડની ડાબી સાઈડ જે ખાડામાં પડી જતા અને તરત જ એ આગની અંદર સપડાઈ ગઈ હતી અને એની અંદરથી કોઈ પણ વ્યક્તિને બહાર નીકળવાનો મોકો મળેલ ન હતો. અને જે હાલ અમારી પાસે જે માહિતી છે એ મુજબ આ ગાડીની અંદર આઠ લોકો હતા અને આઠે આઠના મૃત્યુ થયેલ છે. જ્યારે જે ટાટા હેરિયરમાં જે લોકો સવાર હતા ત્રણ વ્યક્તિ, એમને નાની મોટી ઈજાઓ થયેલ છે એટલે એમને હોસ્પિટલ ખસેડેલ છે.
સ્વિફ્ટ ડિઝાયરની અંદર આઠ જે પેસેન્જરો હતા એમાં એક ભાઈ અને સાત બહેનો, એમાં એક બાળકી સહિત કુલ આઠના મૃત્યુ થયા છે. જે ભયંકર ઘટના ઘટી છે. ઘટના સ્થળે હોસ્પિટલનો સ્ટાફ, પોલીસ સ્ટાફ બધા જ એના સ્વબચાવમાં બધાને અહીંથી એમ્બ્યુલન્સના માધ્યમથી ગાંધી હોસ્પિટલે પીએમ માટે પહોંચાડ્યા છે. સમગ્ર વહીવટી તંત્ર પણ કામમાં લાગ્યું છે. આ ઘટના એ ખૂબ જ ગોઝારી ઘટના હતી.
વીટીવી ન્યૂઝ પર પવિત્ર શ્રાવણ માસમાં એક એવા અનોખા શિવભક્તની વાત કે જે પોતાની અંતસ્ફૂર્ણાથી પ્રગટ થતી આકૃતિને કેનવાસ પર કંડારે છે અને આ આકૃતિ એટલે ભગવાન શિવના વિવિધ સ્વરૂપ. જી હા, પોતાના અંતરાત્માના ઊંડાણમાંથી એ સ્ફૂર્ણા અને એ સ્ફૂર્ણા ભગવાન શિવના સ્વરૂપોને કેનવાસમાં ઉતારી સુંદર ચિત્રનું નિર્માણ કરનાર અનોખા શિવભક્ત એટલે હસમુખ પટેલ. અમદાવાદના હસમુખ પટેલ જોધપુર વિસ્તારમાં પાન પાર્લર ચલાવે છે અને સાથે સાથે છેલ્લા બાવીસ વર્ષથી ભગવાન શિવના ચિત્રો પણ કંડારે છે. ત્યારબાદ આ ચિત્રોનું વિવિધ શિવાલયોમાં પ્રદર્શન પણ યોજે છે. હસમુખભાઈએ માત્ર ત્રણ પેનનો ઉપયોગ કરી મહાદેવની છસોથી વધુ કલાકૃતિઓ રચી છે, જેમાં શિવ તાંડવ, ગંગા અવતરણ, ભસ્માસુર વધ જેવા પ્રસંગોના વિવિધ ચિત્રો તેમણે કંડાર્યા છે. આ પ્રદર્શન કોઈ આર્થિક ઉપાર્જન માટે નહીં, પણ ભક્તો ભગવાન શિવના વિવિધ સ્વરૂપના દર્શન કરે તે આશયે પ્રદર્શન યોજે છે. તો હાલમાં હસમુખભાઈએ સાબરકાંઠાના ઈડરમાં આવેલા આરસોડિયા ગામે સપ્તેશ્વર મંદિરે શિવ દર્શનનું બે દિવસ આયોજન કર્યું છે, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી રહ્યા છે.
હાલ અમે સપ્તેશ્વરમાં યાત્રા નિઃશુલ્ક, બધાને ભગવાનનો સેવાનો અવસર મળે અને સેવાનું દર્શન થાય, શિવ દર્શન, એના માટે અમે સંપૂર્ણ નિઃશુલ્ક, કોઈ ફોટાનું અમે વેચાણ બી નથી કરતા. અને બધા અમારો સંકલ્પ એ છે કે બધા સુધી અમારો આ શિવ દર્શન પહોંચે અને બધા એને દર્શન કરી શકે. જેથી કરીને સંપૂર્ણ દ્વાદશ જ્યોતિર્લિંગ યાત્રા જે અમે પૂરી કરીને આવ્યા છે એનો મહિમા બધાને સમજાવવામાં આવે.
કેટલા વર્ષથી જોડે છો અને શું કરો છો?
અમે બાવીસ વર્ષથી જોડે છીએ અને અમે અત્યારે હાલ ગુજરાતમાં આ શિવાલયો જે પૌરાણિક છે.
અહીંયા અમે ઘણા બધા શંકર ભગવાનના અલગ અલગ સ્વરૂપોના દર્શન કર્યા છે. ત્યારબાદ અમે એમને મળે, એમની રૂબરૂ મુલાકાત પણ થઈ છે અને અમને આશ્ચર્યચકિત તો ત્યારે થયું કે આ જેટલા પણ શંકર ભગવાનના સ્વરૂપો છે એ ક્યાંયથી કોપી નથી કરેલા, પરંતુ એમને જે અંતરાત્મામાં જે પણ આવ્યું છે એ એમને કંડારેલું છે અને માત્ર ત્રણ જ કલાકમાં એ એમને અને માત્ર ત્રણ જ કલરની પેનોથી એમને આખા સરસ મજાના શંકર ભગવાનના અલગ અલગ સ્વરૂપોનો ચિત્ર ચિત્ર સ્વરૂપે વર્ણન કરેલું છે.
હસમુખભાઈ પટેલે અહીંયા મસ્ત બધું આયોજન કરેલું છે. એક્ઝિબિશન છે અહીંયા. શિવજી ભગવાનના બધા ફોટા ત્રણ કલરમાં બનાવેલા છે, વ્હાઈટ, બ્લેક એન્ડ રેડ. તો એમને પ્રફુલ્લિત
કેવો અનુભવ થાય અહીંયા આવીને?
એકદમ પ્રફુલ્લિત લાગે છે માઇન્ડ.
સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ જોઈએ વાયરલ ટ્રુથ.
सर्दी सरदर्द की खास गोली सुपर वन एक्स्ट्रा, जिसकी पावरफुल फॉर्मूला तुरंत मिटाए।
सर्दी सरदर्द की खास गोली सुपर वन एक्स्ट्रा।
હું હમણાં દવા લઈને આવું છું.
આટલી દવા તો પડી છે ને?
કપાસમાં ગુલાબી ઈયળ, થ્રિપ્સ, તડતડિયા ત્રણેયનો ઉપદ્રવ છે.
આટલી બધી દવાઓ મિક્સ કરવાની જરૂર નથી, એક જ કાફી છે, પડગમ.
આ તો શાંતિથી સપનામાં ખોવાઈ ગયા છે. ક્યાંક ઉધરસ એમની ઊંઘ ખરાબ ન કરી દે, એટલે જ વિક્સ વેપોરબની નવી ફોર્મ્યુલા આખી રાત રાહત માટે. બસ આને ગળા, છાતી અને પીઠ પર લગાડો, જેથી મળે શરદી અને ખાંસીથી રાહત, જેથી તે જોઈ શકે સપના આખી રાત. Vicks Vaporub.
Indian medical association द्वारा प्रमाणित डेटॉल हैंड वॉश, इसकी अनछुई बूंद दे आम साबुन से दस गुना बेहतर प्रोटेक्शन। पाएं महीने भर की डेटॉल सुरक्षा सिर्फ तीस रुपए में। अब ट्राई करें डेटॉल की सुरक्षा स्किन केयर और सेंसिटिव में भी।
रूप मंत्रा।